નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉમરા ગામમાં તાલુકાના વાંકાસ ગામે રહેતા ભીમરા પરિવારના બે સગા ભાઈઓએ રહસ્યમય સંજોગોમાં આપઘાત કરતા પરિવાર તથા ગામમાં શોકની કાલીમાં પસરી ગઈ હતી. ગઈકાલે શુક્રવારે મોડી સાંજે નાના ભાઈએ મકાનમાં લાકડા સાથે દોરી વડે ફાંસો ખાધીને અંતિમ પગલું ભર્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઉમરા ગામના વકાસ ગામે ભીમરાપાડામાં લલુભાઈ રઘુભાઈ ભીમરા પરિવાર સાથે રહે છે. ગઈકાલે શુક્રવારે લલુભાઈ ગામમાં આવેલી અનાજ દળવાની મિલમાં કામ પર ગયા હતા. સાંજે લલુભાઈની પુત્રવધુ અને પૌત્ર સાહિલ નરેશભાઈ ભીમરાભાઈ બાઇક પર આવ્યા હતા. ત્યારે બાદમાં પુત્રવધુ મિલ પર ઊભી રહી સાસુ સાથે વાત કરતી હતી. બાદમાં સાહિલ બાઇક પર ઘરે નીકળી ગયો હતો. રાત્રે આઠને ત્રીસ વાગે પુત્રવધુ પારથી ઘરે ગઈ ત્યારે સાહિલને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતો હત બની ગઈ હતી. ભારે બૂમાબૂમ બચાવવા દીધી હતી. ત્યારે બાદમાં પરિવારનો સહિત લોકો દોડી ગયા હતા. બાદમાં સાહિલને ગળે ટૂંપો ખાઈ ભિલાડા સરકારી હોસ્પિટલમાં લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. નાના ભાઈએ આપઘાત કરી લેતા અંતિમ પગલું ભર્યા બાદ મોટા ભાઈએ મેહુલભાઈ નરેશભાઈ ભીમરાએ રાતે ઘરેથી ગાયબ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.